ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે ભારતના પૂર્વ ક્રિકેટર anshuman gaekwadને 1 કરોડ રૂપિયાની સહાય આપવાની જાહેરાત કરી છે. કોણ છે આ anshuman gaekwad અને તેમને આ સહાયની જાહેરાત શું કામ કરવામાં આવી છે એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. ક્રિકેટના જે પ્રેમીઓ છે તેમના માટે anshuman gaekwadનું નામ ખૂબ જ જાણીતું છે. તેઓ 40 ટેસ્ટ મેચોમાંથી મોટાભાગની મેચોમાં સુનિલ ગાવસ્કરના ઓપનિંગ પાર્ટનર હતા અને એટલે તેમને લિટલ માસ્ટરનો જમણો હાથ પણ કહેવામાં આવતા. anshuman gaekwad ટીમને જરૂર પડે ત્યારે પીચ પર ટકી રહેતા અને એટલે the great wall તરીકે પણ તેઓ ઓળખાતા હતા. anshuman gaekwadએ 1983માં પાકિસ્તાન સામેની જલંધર ટેસ્ટ મેચમાં 671 મિનિટ સુધી બેટિંગ કરીને 201 રન બનાવ્યા હતા. તે સમયે ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં તે સૌથી ધીમી બેવડી સદી હતી. તેમણે પાકિસ્તાન સામેની બીજી ટેસ્ટમાં પણ શાનદાર ડબલ સેન્ચુરી ફટકારી હતી. 1974ની વાત કરીએ તો એ વર્ષમાં કોલકાતા ખાતે વેસ્ટ ઇન્ડિઝ સામે ટેસ્ટ રમાઈ હતી. ત્યારથી anshuman gaekwadએ ટેસ્ટ ક્રિકેટ મેચ રમવાની શરૂઆત કરી હતી. ટેસ્ટ કેરિયરમાં છેલ્લી મેચ તેઓ 1984ના છેલ્લા દિવસે ઇંગ્લેન્ડ સામે કોલકાતા ખાતે રમ્યા હતા. ગાયકવાડે તેની 40 ટેસ્ટની કારકિર્દીમાં 30.07ની સરેરાશથી 1985 રન બનાવ્યા હતા, જેમાં 2 સેન્ચુરી અને 10 ફિફ્ટી પણ ફટકારી હતી. તેમનો હાઈએસ્ટ સ્કોર 201 રન પાકિસ્તાન સામે રહ્યો હતો. તેઓ ભારત માટે 15 વનડે પણ રમ્યા હતા. હવે આ ક્રિકેટરને BCCIએ જે સહાયની વાત કરી છે એની વાત કરીએ તો anshuman gaekwad હાલમાં બ્લડ કેન્સર સામે ઝઝૂમી રહ્યા છે, જેને ધ્યાનમાં રાખીને તેમને BCCI તરફથી આ મોટી રકમની સહાયની જાહેરાત જે છે એ કરવામાં આવી છે. ભારતના પૂર્વ કેપ્ટન કપિલ દેવે BCCIને anshuman gaekwadની મદદ માટે અપીલ કરી હતી, જેની નોંધ લેતા BCCIના સચિવ jay શાહે anshuman gaekwadની મદદ માટે ટૂંક સમયમાં 1 કરોડ રૂપિયાનું ફંડ જારી કરવાનો આદેશ છે એ આપ્યો છે. anshuman gaekwad 71 વર્ષના છે. તેમના પિતા ડીકે ગાયકવાડ પણ ભારતીય ટેસ્ટ કેપ્ટન હતા. આ વર્ષની શરૂઆતમાં anshuman gaekwad ખરાબ તબિયતને કારણે વડોદરામાં તેમના પિતા ડીકે ગાયકવાડના અંતિમ સંસ્કારમાં પણ હાજર રહી શક્યા નહોતા. અંશુમનને બ્લડ કેન્સર હોવાનું નિદાન થયું હતું અને તેમણે કીમોથેરાપી કરાવી હતી. હાલ તેઓ વડોદરાની ભાઈલાલ અમીન હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. આ વિશે ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર કિરણ મોરેએ વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે વાતચીત કરી હતી. તેમણે કહ્યું કે BCCI વતી આ એક સારો સંકેત છે. તેમણે એમ પણ કહ્યું કે BCCI પાસે ક્રિકેટરો અને અમ્પાયરો માટે સારી યોજનાઓ છે, આ એક સારા હેતુ માટે છે, એવું તેમણે જણાવ્યું હતું. આ હતી વાત આપણા ભૂતપૂર્વ ક્રિકેટરને સહાય કરવા BCCI કેવી રીતે આગળ આવ્યું એની. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો અને અમારી ચેનલને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને અમને સપોર્ટ કરજો. વિડીયો તમને કેવો લાગ્યો અને જો ગમ્યો હોય તો લાઇક કરજો અને શેર કરજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.